અમરેલી જીલ્લાનુ એક એવું ગામ જ્યાં માત્ર દરિયાઈ માર્ગથી બોટ મારફતે ગામમાં પ્રવેશ મેળવી શકાય છે. જાફરાબાદ તાલુકાનું દરિયાઈ ટાપુ પર આવેલ શિયાળબેટ ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનો પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરના વરદ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. જાફરાબાદ તાલુકાના દરિયાઈ ટાપુ વચ્ચે શિયાળબેટ ગામ આવેલું છે. આ શિયાળબેટ ગામમાં બોટ મારફતે દરિયાઈ માર્ગથી પ્રવેશ મેળવી શકાય છે. શિયાળબેટ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત ચેલૈયા ગ્રુપ દ્વારા ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખાસ પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર ઉપસ્થિત રહીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો અને ગ્રામ્યજનો દ્વારા અમરીશ ડેરનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારબાદ અમરીશ ડેર ખુદ ક્રિકેટ રમતા જોવા મળ્યા હતા. આ ઉદ્ઘાટન બાદ રામજી મંદિર ખાતે અમરીશ ડેર દ્વારા શિયાળબેટ ગામના પડતર પ્રશ્નો બાબતે ગ્રામ્યજનો તથા આગેવાનો સાથે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી રહી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો હાજર રહ્યા હતા અને આ મુલાકાત દરમિયાન અમરીશ ડેરે ગ્રામ્યજનોની લાગણી અને સ્નેહ બદલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.